અસલ ગુજરાતી પાત્રા. તમને લાગતું હશે કે પાત્રા બનાવવા ખૂબ અઘરા છે, પણ આ વસ્તુ જરાય અઘરી નથી. મેં અહીં પાત્રાના પાન લીધા છે. એની જે ઉપરની જાડી નસો હોય છે એને કાપી લીધી છે. વચ્ચેની જાડી નસો હોય એને પણ કાપી લીધી છે. મેં જે પાત્રાના પાન લીધા છે એ ખૂબ મોટા હતા, એટલે એ પાત્રાના પાનને મેં ધોઈ અને અડધા કરી લીધા છે. હવે આપણે લઈશું 2 કપ બેસન અને મેં અહીં ખજૂર આમલીની પેસ્ટ લીધી છે. તમે ઘરમાં ચટણી હોય ખજૂર આમલીની તો એનો પણ ઉપયોગ કરી શકો છો અને ગોળ આમલીનો પણ ઉપયોગ કરી શકો. સાથે રૂટીન મસાલા છે, હળદર છે, મરચું છે, ધાણા જીરું છે, એ તમે સ્વાદ મુજબ ઉમેરી શકો, પણ હું આગ્રહ કરીશ કે થોડું ચડિયાતું આમાં રાખવું. સાથે ગરમ મસાલો અને હિંગ ઉમેરીશું. આ બધી જ વસ્તુને આપણે બરાબર રીતે મિક્સ કરવાની છે અને આ પાનમાં આપણે ઉમેરવાની છે. સાથે ચટપટા ટેસ્ટ માટે થોડી ખાંડ અને સોડા પણ ઉમેરવાના છે. અહીં બેકિંગ સોડા પણ મેં ઉમેર્યા છે અને એની ઉપર આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું, એટલે કે લીંબુના રસથી આપણા જે સોડા છે તે ફર્મેન્ટ થઈ જશે. અને એની ઉપર આપણે લગભગ 3 ચમચા જેટલું તેલ ઉમેરીશું. આ તેલ ઉમેરવાનું કારણ એ કે જે પાત્રાના પાન છે એ ગળામાં તમને ખૂંચશે નહીં અને પ્રોપર સરસ મજાના આપણા પાત્રાના પાનમાં આ સરસ બેટર પણ લાગી જશે અને મસ્ત ટેસ્ટી પાત્રા તૈયાર થઈ જશે. પરફેક્ટ બજાર જેવા પાત્રા તમારા તૈયાર થઈ જશે. હવે જે આ મિશ્રણ છે એને આપણે વિસ્કથી વિસ્ક બરાબર કરી લઈશું, એટલે કે બરાબર મિક્સ કરી લઈશું. આમાં એકસાથે વધારે પાણી ઉમેરવાનું નથી. જો તમને લાગે કે થોડું પાણીની જરૂર છે તો પહેલાં થોડું જ પાણી ઉમેરવાનું છે. આ માટે મિશ્રણ ઘટ રાખવાનું હોય છે, કારણ કે આપણે આ પાત્રાના જે પાન છે, અળવીના પાન છે, એના ઉપર આપણે આ લેયર છે બેસનનું એ આપણે કરવાનું છે. ઘણા લોકો આની સાથે ચોખાનો 2 ચમચી જેટલો લોટ પણ ઉમેરતા હોય છે. તમે ચાહો તો ઉમેરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. આપણું બેટર તૈયાર છે. હવે એક આપણે મોટી થાળી લેવાની છે અને એ થાળી ઉપર આપણે પાનને મૂકી દઈશું અને બ્રશથી આપણે એના ઉપર આ લોટને બરાબર રીતે ચોપડી દઈશું. તમે ચાહો તો હાથેથી પણ આ કરી શકો. એક પાન સીધું, એટલે કે એકનો જે ખૂણાનો ભાગ હોય એની બીજી સાઈડ આપણે જે પહોળો ભાગ હોય એને આપણે મૂકીશું, એટલે કે સીધું અને ઊંધું એવી રીતને આપણે બધા જ પાનને ગોઠવતા જઈશું. લગભગ ચારેક પાન જેટલો આમાં લેયર કરતા હોય છે. વધારે પડતો લેયર કરશો તો તમારા પાત્રાને ચડતા વાર લાગશે અને બની શકે છે કે અંદરથી થોડા કાચા પણ રહે તો તમને ખાવાની મજા નહીં આવે. એટલા માટે વધારે પડતા પાનનો ઉપયોગ નથી કરવાનો. એટલે કે આપણે આનો રોલ વાળવાનો છે અને રોલ જે વાળીશું એ એકદમ મોટો અને જાડો નથી બનાવવાનો. બસ આ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે જે પાન છે એને બંને સાઈડથી આપણે પેક કરી દઈશું અને જે પાનનો ખૂણો છે એને આપણે એકદમ ધીમે ધીમે પણ ટાઈટ વીંટવાનો છે, એટલે કે આપણે એનો વીંટો વાળવાનો છે. હવે આ વીંટો આવી રીતના વાળતા જવાનું છે અને જે આ ટાઈટ એકદમ વીંટો તૈયાર થવો જોઈએ. આ સાથે મેં અહીં એક કઢાઈ મૂકી છે. કઢાઈમાં પાણી મૂક્યું છે અને પાણીની અંદર લીંબુ નાખી દીધું છે, એટલે કે જે કઢાઈનો કાળાશ થાય એ નહીં થાય. આ વસ્તુ પણ એક ટિપ્સ સાથે તમે કરી શકો છો. હવે બધા જ વીંટા મેં વાળીને તૈયાર કરીને રાખ્યા છે અને જે ઉપર બેસનનું જે મિશ્રણ છે એને પણ આપણે ઉપરની સાઈડ એક સરસ મજાનું લેયર કરી દઈશું અને આ પાત્રાને હવે આપણે ચડવા માટે રાખી દઈશું. એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું. 20 મિનિટ સુધીનો સમય આ પાત્રાને ચડતા થતો હોય છે. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખીશું. હવે જોઈ શકાય છે કે આપણા પાત્રા બરાબર ચડી ગયા છે અને આપણે એને ચેક પણ કરી લઈશું. જો તમારા પાત્રા અંદરથી કાચા લાગતા હોય, ચપ્પુથી ચેક કરો ત્યારે, તો તમારે વધારે એને ચડવા દેવાના હોય છે. હવે આ પાત્રા આપણા તૈયાર થઈ ગયા છે અને આપણે એને ઠરવા માટે પણ મૂકી દીધા છે. જોઈ શકાય છે કે પાત્રાનો લોટ આપણા હાથમાં ચોંટતો નથી અને સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે, ચડી ગયા છે. હવે આ વીંટો છે, બધા જ વીંટામાંથી આપણે રોલમાંથી નાના નાના પાત્રાના પીસ આપણે કરી દઈશું. આ પ્રોસેસ આપણે ઠંડા કર્યા બાદ જ કરવાની હોય છે, ગરમમાં કરવાની નથી. આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને હવે આપણે તેલ માટે કઢાઈ મૂકીશું. હવે આના માટે આપણે વઘાર કરીશું. એના માટે વાસણમાં તેલ મૂકીશું. તેલ આમાં આગળ પડતું જ મૂકવાનું હોય છે, કારણ કે પાત્રા છે એ થોડા આપણે તેલમાં જ ક્રિસ્પી કરવાના છે. આ સાથે રાઈ, જીરું અને ચાહો તો તમે મેથીનો પણ ઉપયોગ કરી શકો છો અને તલ આપણે ઉમેરીશું અને લીમડો સાથે ઉમેરી શકાય છે. અને ચાહો તો લીલા મરચાં અથવા તો લાલ મરચાંનો પણ આમાં વઘાર કરી શકાય છે. એ તમારી ચોઈસ મુજબ હોય છે. તમે તીખાસ માટે ચાહો તો લાલ મરચાંનો પણ આમાં વઘાર કરી શકો છો. હવે જે આપણા પાત્રા છે એના પીસ કરેલા છે એને આપણે ધીમે રહીને એક એક કરતાં મૂકતા જઈશું અને આપણા પાત્રાને આપણે ધીમા તાપે બરાબર રીતે શેકવાના છે. એટલે કે આ જે વઘાર છે એ બધો જ વઘાર એની ઉપર બરાબર રીતે થઈ જવો જોઈએ. ઉપરથી પણ આપણે થોડા તલ ઉમેરીશું, કારણ કે આ તલ આપણે જ્યારે ઉમેરીશું ત્યારે આપણે બીજી સાઈડ તો એને પલટાવવાના જ છે, એટલે સરસ મજાના જે તલ છે એનો ક્રિસ્પીનેસ પણ આવી જશે. જોઈ શકાય છે કે આપણા પાત્રા આપણે ધીમે ધીમે ફેરવીશું અને એને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. હવે આ પ્રોસેસ આપણે ધીમા ગેસ ઉપર કરવાની છે અને પાત્રાને હળવે હળવે જ આપણે મિક્સ કરવાના છે. ફટાફટ મિક્સ કરશું તો તમારા પાત્રા છે એ વીંટામાંથી છૂટા પડી જાય. આવું ન થાય એ માટે ધીમા તાપે આપણે આ પ્રોસેસ કરીશું તો ખૂબ જ સરસ મજાના ગુજરાતી ફરસાણ એવી પાત્રાની પ્લેટ આપણી તૈયાર થઈ જશે. એન્જોય!